તો જય માતાજી મિત્રો, વીવી બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે 10 વાગે. તો બધા જ આ મિત્રોને ગુડ મોર્નિંગ. તો અત્યારે તો દાલ ચડવા મેલી દીધી છે ચૂલા ઉપર, તમે જોઈ શકતા હશો. આ લોકો થયો હું. તો મિત્રો, મળીએ આગળ છે. અને વી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. અને રોમાપીરના દર્શન કરાવી દઉં તમને, તો જોઈ લો, આ છે રોમાપીર, બધાય દર્શન કરી લો. તો દર્શન તો કરી લેજો, મળીએ. તો જય માતાજી. તો આપણે હવે બ્લોગ બનાવવાનું બંધ કરવાનું છે અને બ્લોગ એ બનાવવાના પડે, કોક કોક ના બનાવશું. બીજો રેસીપી ઉપર વિડીયો બનાવવાનો છે અને તમને હાર જે બીજું કોઈ પસંદ આવે તો કોમેન્ટ કરજો, તો પછી આપણે બીજો વિડીયો બનાવજો. તો આપણે કાલથી તો રેસીપી ઉપર વિડીયો ચાલુ થશે. તો તમને સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. તો હવે પેટ્રોલ પુરાવા જવાનું છે, મળીએ પેટ્રોલ પુરાઈ. તો આપણે પેટ્રોલ પુરાઈને આવી ગયા હે. ટ્રાફિક હતું એટલે શૂટ કરી નહીં ગયો તમે. તો 4:30 થઈ ગયા હે અને બબુને લેવા જવું નિશાળે. તો તમે જોડાઈ રહેજો મારા બ્લોગમાં, મેં લેતા આવું નિશાળે. તો મિત્રો, મોબાઈલમાં ચાર્જિંગ નહીં એટલે ફોન એ નહીં મળું, ને ઘરે લઈને આવું એટલે જરૂર મિલાવું. નિશાળે લઈને આવી ગયો હું, જોઈ લો. અને એને નિશાળના લુગડા મળ્યા નવા.
ફોટા પાડે છો.
તો આપણે લુગડા લેવા જવું હવે. મોલમાં જવાનું હોય, સારા લાગે તો લાવશો, કે રખડીને પહા થઈ ગયું. તો મોલે જઈને મળીએ. તો આપણે એને બે લઈ લીધા શર્ટ, હવે ચેક કરીને જોઈએ.
Tecnologia! Tecnologia! Tecnologia!
આપણે આવી ગયા હતા. તો આટલે આપણો બ્લોગ એન્ડ થાય છે. तो I hope आपको आज का ब्लॉग पसंद आया हो तो वीडियो को लाइक कर देना और चैनल को सब्सक्राइब कर देना। मिलते हैं नेक्स्ट वीडियो।